તો હાલો, કેમ છો ખેડૂત મિત્રો? તો આજે આપણે વાત કરીશું કે જીરામાં અત્યારે દિવસનું તાપમાન બહુ ઊંચું જઈ રહ્યું છે મિત્રો. તો આવા ઊંચા તાપમાનમાં કેવી દવાનો ઉપયોગ કરવો જોઈએ જેથી કરીને આપણા ઉત્પાદન પણ સારું આવે અને ઉત્પાદન ઘટે નહીં મિત્રો. તો મિત્રો, આપણી ચેનલમાં જો નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયો પૂરો જોઈજો, જેથી કરીને તમને પૂરી માહિતી મળતી રહે મિત્રો. તો મિત્રો, અત્યારે દિવસનું તાપમાન ખૂબ ઊંચું જઈ રહ્યું છે, દિવસે તડકો વધારે પડી રહ્યો છે અને જે મિત્રોએ પહેલાં પાણી મૂકી દીધેલું હોય અને જીરું કૂણું હોય, કોઈ જાતની રોગ કે એવી કાંઈ તકલીફ ન હોય મિત્રો, તો એવા જીરાની અંદર આપણે ગરમ દવાઈઓ ન છાંટવી જોઈએ. જેમ કે સલ્ફર, ઓક્સીક્લોરાઇડ, જટાયુ કે એવા કોઈ પણ જે વધારે ગરમ ટેકનિકલ હોય છે એવા ટેકનિકલવાળી દવાઈઓ ન છાંટવી જોઈએ મિત્રો. પણ હા, જેને કાળી ચરમીની તકલીફ હોય, કાળી જે કાળિયું કહેવાય કે કાળી ચરમી એ આવી ગઈ હોય, એને એવી દવાનો ઉપયોગ કરવો જોઈએ મિત્રો. તો મિત્રો, જો તમે વધારે ગરમ દવાઈઓ છાંટશો અને તમારું જીરું પાસોતરું હશે અને તમે ઝાઝા ટાઈમથી પિયત નહીં આપ્યું અને ઉપરથી આ તડકો વધારે પડે છે, આવા હવામાનની અંદર જો તમે ગરમ દવાઈઓ છાંટશો, ઘાટું સલ્ફર કે જટાયુ કે એવા ગરમ દવાના રાઉન્ડ આપશો, તો તમારું જીરું જલ્દી પીળાશ પકડી લેશે અને જીરું તમારું જલ્દી પાક માથે આવી જશે. જેથી કરીને આવી ગરમ દવાઈઓનો વધારે પડતો ઉપયોગ ન કરવો જોઈએ. જો જરૂર હોય તો જ એવી દવાનો ઉપયોગ કરવો જોઈએ, નહીંતર અત્યારે બીજી આપણે ચાલુમાં ગમે તે રાઉન્ડ પાડવા. પણ જે મિત્રને કાળી ચરમીની તકલીફ હોય અથવા તો જીરાનો વધારે ગ્રોથ થઈ ગયો હોય, એ જીરાને જો આપણે પાછું પાડવું હોય તો આવી ગરમ દવાનો ઉપયોગ કરવો જોઈએ મિત્રો. નકર જે જીરું કાચું હશે અને હજી દાણો વધારે ન થયો હોય એવા જીરામાં જો ગરમ દવાઈઓનો છંટકાવ આપણે કરીશું તો એ જીરું આપણું પીળું થઈ જાય અને હજી દાણો પૂરો બેસ્યો ન હોય અને દવા ગરમ છાંટવી અને આ તડકો પડશે, એના હિસાબે મિત્રો આપણું જીરું જલ્દી પાક માથે આવી જાય છે અને એ જીરામાં આપણે પૂરતો દાણો ન થાય એટલે ઉત્પાદનમાં પણ ઘણું માઠી અસર પાડે છે. તો મિત્રો, આપણે જીરામાં કોઈ જાતનો કાંઈ રોગ કે એવું કાંઈ તકલીફ ન હોય, જીરું એકદમ તંદુરસ્ત હોય, સારું હોય, તો એવા જીરામાં આપણે અત્યારે પૂરું પોષણ મળી રહે, આપણો દાણો ભરાવદાર થાય, પૂરા પોષક તત્વો મળી રહે એવા ગ્રેડવાળા કે માઇક્રોન્યુટન છે એવા છંટકાવ કરવા જોઈએ અને સાદા સારા ફૂગનાશકનો છંટકાવ કરવો જોઈએ જે વધારે ગરમ ન હોય મિત્રો.
તો એવા ફૂગનાશકનો છંટકાવ કરવો જોઈએ. તો મિત્રો, આ હતી આપણે ઊંચા તાપમાનમાં કેવા છંટકાવ કરવા એની માહિતી મિત્રો. તો જેને કાળી ચરમી હોય એ મિત્રો એ ગરમ દવાઓ છાંટે. જો ગરમ દવા છાંટો એટલે તમારો જીરાનો ગ્રોથ તમે અટકાવો છો મિત્રો, એટલું તમે યાદ રાખજો. જે કંઈ તમારા જીરાની કુણપ હોય એ અટકી જાય છે, જીરાનો ગ્રોથ અટકી જાય છે. એટલે પહેલાં આપણે મિત્રો જીરાને ગ્રોથ કરાવવા અને સારું જીરું બનાવવા આપણે ખર્ચા કર્યા હોય અને જ્યારે સારું જીરું થાય ત્યારે પછી આપણે ઉતાવળથી આવ્યા ટેકનિકલ ઊંચા જે ગરમ દવાઈઓના ટેકનિકલ આપણે જીરાને કાંઈ તકલીફ ન હોય અને છાંટી દઈએ છીએ, એના હિસાબે આપણા ઉત્પાદનમાં ઝાઝો ફેર પડે છે, ઉત્પાદન આપણું ઘટી જાય છે મિત્રો. પૂરો દાણો ન પાકે અને આપણું જીરું કાચું વળી જાય એટલે આપણું ઉત્પાદન ઘટી જાય. તો ભલે ચાલો મિત્રો, આજે આટલું જ. આ ફરી મળશું કંઈક નવા વિડીયોમાં. અને જો મિત્રો ચેનલમાં નવા હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને આવી નવી ખેતીવાડીની માહિતી તમને મળતી રહે મિત્રો. તો રજા લઈએ. જય જવાન, જય કિસાન.